કાશ્ય ચ પરમેષ્વાસઃ શિખંડી ચ મહારથઃ ધૃષ્ટદ્યુમ્નો વિરાટશ્ચ સાત્યકિશ્ચ પરાજિતઃ. કાયારૂપી કાશી જ્યારે પુરુષ મન સહિત તમામ ઇન્દ્રિયોને સમેટીને ધ્યાનસ્થ થાય છે ત્યારે પરમેષ્વાસ એટલે કે પરમ ઈશમાં વાસ કરવાને અધિકારી બને છે. પરમ ઈશમાં વાસ કરવાને સક્ષમ કાયા જ કાશી છે. કાયામાં જ પરમ ઈશ્વરનો નિવાસ છે. પરમેષ્વાસઃ અર્થ શ્રેષ્ઠ ધનુષ્યવાળો નહીં, પરંતુ પરમ વત્તા ઈશ વત્તા વાસ છે. શિખા સૂત્રનો ત્યાગ જ શિખંડી છે. આજકાલ લોકો માથાના વાળ કપાવે છે અને સૂત્રના નામ પર ગળાની જનોઈ કાઢી નાખે છે, પરંતુ એ સંન્યાસ નથી. અગ્નિ સળગાવવાનું છોડી દે છે એટલે થઈ ગયો એમનો સંન્યાસ? વસ્તુતઃ શિખા લક્ષ્યનું પ્રતીક છે જેને તમારે સિદ્ધ કરવાનું છે અને સૂત્ર છે સંસ્કારોનું પ્રતીક. જ્યાં સુધી આગળ પરમાત્માની પ્રાપ્તિ બાકી છે, પાછળની સંસ્કારોનો સૂત્રપાત લાગેલો છે ત્યાં સુધી હજુ તો તે ચાલનાર પથિક છે.
સંન્યાસ કેવો?
જ્યારે પ્રાપ્તવ્ય પ્રાપ્ત થાય છે, પાછળ લાગેલા સંસ્કારોની દોર કપાઈ જાય ત્યારે ભ્રમ નાશ પામે છે. આથી શિખંડી જ ભ્રમરૂપી ભીષ્મનો વિનાશ કરે છે. શિખંડી ચિંતન માર્ગની વિશિષ્ટ યોગ્યતા છે. તે મહારથી છે. ધૃષ્ટદ્યુમ્ન એટલે દ્રઢ અચલ મન તથા વિરાટ એટલે સર્વત્ર વિરાટ ઈશ્વરનો પ્રસાર જોવાની ક્ષમતા વગેરે જેવી દૈવી સંપત્તિના મુખ્ય ગુણ છે. સાત્વિકતા જ સાત્યકી છે. સત્યના ચિંતનની પ્રવૃત્તિ અર્થાત સાત્વિકતા હશે ત્યાં સુધી પતન નથી. આ સંઘર્ષમાં પરાજય નહીં મળે.